એક તરફ માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોના માથે હજુ પણ ચિંતાના વાદળો ઘેરાયા છે, કારણ કે રાજ્યમાં આગામી ચોવીસ કલાક હજુ પણ માવઠું આવે તેવી શક્યતા રહેશે. જી હા, રાજ્યમાં કમોસમી વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ત્રણ દિવસ છૂટાછવાયા વરસાદથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત અને બોટાદમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. સાથે જ માછીમારોને આગામી બે દિવસ દરિયો ન ખેડવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે.
कोस्टल जो डिस्ट्रिक्ट है सौराष्ट्र कच्छ के, जिसमें कि अमरेली, भावनगर है, गिर सोमनाथ, दीव और पोरबंदर, साथ में बोटाड, इसमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। इसके साथ ही gujarat रीजन में भी, जिसमें है कि अहमदाबाद है, आनंद है और भरूच है, सूरत है, इनमें हमने येलो अलर्ट के साथ हैवी रेन दिया है। डे टू में एक्टिविटी थोड़ी सी कम रहेगी, लेकिन लाइट टू मॉडरेट रेन जो एक्सपेक्ट कर सकते हैं अगले तीन चार दिन तक रहेगी, उसके बाद एक्टिविटी कम हो जाएगी।
એટલે હજુ પણ આગામી દિવસોમાં વરસાદ વરસી શકે છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી સહયોગી વિક્રમ જોડાઈ ગયા છે. વિક્રમ, વિંડીના માધ્યમથી એ સમજવું છે કે આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદ વરસવાનો છે?
બિલકુલ માનસી, એટલે કે આજથી લઈને જે આગામી ત્રણ દિવસ છે ત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ચોવીસ કલાકમાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે કયા વિસ્તારની અંદર ખાસ અસર જોવા મળી રહી છે. તો જેટલા પણ અહીંયા સૌરાષ્ટ્રના તમામ ભાગો છે, દરિયાઈ પટ્ટાના વિસ્તારો છે, ત્યાં તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સ્કાય ઝોન બની રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડમાં પણ વરસાદની આગાહી છે અને સાથે જ વડોદરામાં પણ મધ્યમ વરસાદની અહીંયા આગાહી જોવા મળી રહી છે. ત્યારે આપણે જ્યારે પહેલી તારીખે દસ વાગ્યા પછીનો જો સમય આપણે જોઈએ તો પણ અહીંયા ભાવનગર આસપાસ અને સુરત આસપાસ વરસાદ જે છે એ જોવા મળી રહ્યો છે અને જે સિસ્ટમ અહીંયા સક્રિય જોવા મળી રહી છે તે જુનાગઢ, ઉના, દ્વારકામાં વરસાદ લાવી શકે છે. વરસાદ અહીંયા જે આપણે બીજી તારીખ એટલે કે આવનારા જે ત્રણ દિવસની જે આગાહી કરવામાં આવી છે ત્યારે જોઈએ તો જે મધ્યમ વરસાદ છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને સાથે ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણામાં અસર કરી શકે છે. બે તારીખ એટલે કે આવતીકાલનો દિવસ, ત્યારે સવારે વરસાદ જે છે એ મહેસાણા આસપાસના વિસ્તારોમાં એટલે કે મધ્ય ગુજરાતને પણ અસર કરી શકે તેવો વરસાદ જે છે અત્યારે જોવા મળી રહ્યો છે. અને જ્યારે બે વાગ્યા પછી આપણે અગિયાર વાગ્યાના સમયની, બે તારીખમાં અગિયાર વાગ્યાના સમયની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર સ્કાય ઝોન જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છનો વિસ્તાર કે પછી સૌરાષ્ટ્રનો વિસ્તાર, આ તમામ જગ્યાએ સ્કાય ઝોન બની રહ્યો છે. એટલે કે મધ્યમ વરસાદ જે છે એ અહીંયા પડી શકે છે. અને જો ત્રીજી તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં થોડો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી કોઈ જ બીજા વિસ્તારની અંદર સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતમાં એટલો ખાસ વરસાદ ત્રીજી તારીખે જોવા નથી મળી રહ્યો. પણ અહીંયા કચ્છના ગાંધીધામ આજુબાજુ, જામનગર, દ્વારકા, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જે છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે આવનારા જે ત્રણ દિવસ છે ત્યારે અમુક જગ્યાએ બીજી તારીખની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોને વરસાદ અસર કરી શકે છે, આ કમોસમી વરસાદ અસર કરી શકે છે. ત્રીજી તારીખની વાત કરીએ તો ગાંધીધામ, કચ્છ બાજુના વિસ્તારો અને સાથે જ ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરી શકે છે. એટલે કે આજે આવનારા ત્રણ દિવસની જે વાત કરવામાં આવી છે, મધ્ય ગુજરાત સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની સાથે કચ્છમાં પણ જે આ કમોસમી વરસાદ છે તે અસર કરી શકે છે. વરસાદી માવઠું જે છે એ જોવા મળી શકે છે. માનસી.
ઓકે વિક્રમ, આભાર આપનો. એટલે આગામી ત્રણ દિવસ હજુ પણ વરસાદની અસર વર્તાવાની છે તેવી આગાહી કરવામાં આવી છે.